હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર સ્વાગત છે તમારું બધાના આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. Mini Tractor છે, સ્વરાજ મિની ટ્રેક્ટર વેચી દેવાનું છે. સ્વરાજ 717 મિની ટ્રેક્ટર આપવાનું છે. ફક્ત 100 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એકદમ નવું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. આખો સેટ વેચવાનો છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે આ સ્વરાજ ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2023નું મોડલ છે. ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. આખો સેટ વેચવાનો છે. ફક્ત 100 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. કન્ડિશન નવી જ, નવા જેવું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો, એકદમ નવું ટ્રેક્ટર છે. કન્ડિશન સારી, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર, ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દેજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવાના તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9510752226 તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આખો ટ્રેક્ટર અને સેટ વેચી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એકદમ નવું ટ્રેક્ટર છે, ઓજાર બધા નવા રહેશે. કિંમત વિશે વાત કરું તો આખા સેટની કિંમત 3,25,000 રૂપિયા રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને ખીજદળ ગામે ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારી આ સ્વરાજ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. એકદમ નવા જેવું ટ્રેક્ટર છે, ફક્ત 100 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે માલિકના, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.